બેન, મારી રૂપાને તમારા પરબતનો મનમેળ થઈ ગયો છે, એટલે સાચું પૂછું તમે એક બે દીમાં તમારે ત્યાં માગણીને આવવાના જ હતા.
ત્યાં તો ઘેર બેઠા ગંગા આવી પૂગી.
એમ કહો ને કે ગંગા અને જમનાનો સંગમ થઈ ગયો છે અને બે મોટા મોભાદાર ઘર એક થઈ ગયા છે.
તઈ તમે વાત બાકી સમજીએ ને.
હા હા, બાકી જ સમજો.
લ્યો, ત્યારે મોઢું મીઠું કરો.
એ તો કરશું જ, પણ પેલા જરા વ્યવહારની વાતની ચોખવટ થઈ જાય તો સારું.
હા હા, બોલો ને.
તમારે કરિયાવર તો કરવો જ પડશે ને?
હા હા, એ તો દેખીતું જ છે ને. અમે અમારા ગજા પ્રમાણે કરિયાવર કરશું ને.
તમારા ગજા પ્રમાણે નહીં, પણ તમારે અમારા મોભાદાર ઘરને છાજે એવો દાયજો લેવો પડશે.
એટલે આશરે
વધુ નહીં તો 50,000 તો કરશો જ ને?
50,000. ભલે બેન, અમને મંજૂર છે.
ભલે ત્યારે હવે અમે રજા લઈશું.
હવે તો મોઢું મીઠું કરો.
જરૂર.
ભલે બેન, આવજો.
આવજો. આપણે એક હારે 50,000 રૂપિયા કાઢશું ક્યાંથી?
તમે ફિકર ન કરશો. ભગવાને આપણને જે બોલ દીધા છે એ વેચીને દીકરીને લગ્ન કરશું.
ક્યાંની ગાડી?
પોરબંદરની, જામનગરથી.
ક્યાંથી આવી? ક્યાં જાઓ છો?
ભાવનગર.
ચલો ચલો નીકળો. ચલો જવા દો, જવા દો, જવા દો, જવા દો. ચલો ચલો, બસ ડ્રાઈવર જવા દો. ચલો ચલો ચલો.
ગાડી રોક, નીચે ઉતાર.
અને આ બહુમાન શહેરના પ્રતિષ્ઠિત લોકસેવક શ્રી હીરાલાલભાઈ દ્વારા થઈ રહ્યું છે, એ પણ અતિ આનંદની વાત છે. અને હવે હું શ્રી હીરાલાલભાઈને વિનંતી કરીશ કે આ સમારંભના પ્રમુખ તરીકે આપને બે શબ્દો કહે.
ભાઈ, ઇન્સ્પેક્ટર સાહેબને મારે હાર પહેરાવા જવું છે હો.
ચોપ, તારાથી ત્યાં ન જવાય.
જવા દો ને ભાઈ સાહેબ.
ચોપ.
માનનીય કમિશનર સાહેબ, સજ્જનો અને સન્નારીઓ, જનસેવા સમાજ સંઘે ઉત્તમ પોલીસ સ્નાતકનું બહુમાન કરવા મને અહીં બોલાવ્યો એ બદલ હું સંસ્થાનો આભાર માનું છું. પોલીસ એ તો સમાજની સલામતીનો આધાર સ્તંભ છે. હું તો ભગવાનથી ડરનારો માણસ છું, પણ આજની આ દુનિયામાં જ્યાં ચોરી, દાણચોરી, લૂંટમાર, બળાત્કાર વગેરેના કિસ્સાઓ વધતા જઈ રહ્યા છે, તેમ તેમ સારા પોલીસની અગત્યતા પણ પ્રમાણમાં વધતી જઈ રહી છે. હું શ્રી સુશીલ કુમારને પોલીસ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાં ઉત્તમ ગુણવત્તા મેળવી સીધો પોલીસ ઇન્સ્પેક્ટરનો હોદ્દો મેળવવા બદલ અભિનંદન અર્પણ કરું છું અને સાથે સાથે સંસ્થા તરફથી તેમને આ ભેટ આપું છું. શ્રી સુશીલ કુમારભાઈ, આવો.
Congratulations. Well done my boy, well done.
Thank you sir. I am sorry sir.
Carry on.
Congratulation.
તો આજ પૂજા છે. સાંભળ્યું છે કે ભલભલાનું પાણી ઉતારી દે એવો ગુસ્સો છે તારો. અનેકને એકલે હાથે હંફાવે છે તું. અને હા, કહે છે કે તારા યશના ગાણા તો ગલીએ ગલીએ ગવાય છે. તને આ તારી સામે ઉભો છું હથિયાર વગરનો, ઉઠાવ તારી તલવાર. કેમ હાથ નથી ઉપડતો હવે તારો? અરે તલવાર ન ચલાવી શકે તો કઈ નહીં, જબાન તો ચલાવ. બોલ, બોલતી કેમ નથી? મોંમાં મગ ભર્યો છે. મારી સામે થવું હતું નહીં? ખૂબ દાદાગીરી ચાલતી હતી તારી. એક વાત ધ્યાનથી સાંભળી લે છોકરી, તું તારી જાતને ગમે તે સમજતી હોય, પણ હું તારો બાપ છું, બાપ, સમજી? હસે છે સાલી હરામની ઓલાદ.
શંકર, આપણી શું હેસિયત? પાપ છે ને આ તો.
ઓય, કાજા મેં વરસતા નથી એ તો ગલીનું કૂતરું પણ જાણે છે, પણ સાલી વાછટ સુદ્ધા નહીં થાય એની ખબર નહોતી. જોયું વરચંદ?
રૂપા, આ રૂપ ભગવાને તને માટીમાં રગદોડવા માટે નથી આપ્યું. મેં તને કેટલી વાર કહ્યું છે કે એક વાર તો અજુબાના અંતરને ઓળખવાની કોશિશ કર.
અજુબા, હું તમને હાથ જોડીને કહું છું કે મારો માર્ગ મેલી દો.
અજુબા એકવાર જે માર્ગે જાય છે ત્યાંથી પાછું વળવાનું નથી શીખ્યો. તું જો કળથી નહીં માને તો મારે તને બળથી મનાવી પડશે.
બળજબરી કરશો તો હું કાળસિંહ બાપુને કહી દઈશ.
કરસિંહ બાપુ? અરે જા જા, બાપુથી હું કોઈ દી બીતો નથી.
અજુબા, હું તમને કહું છું કે તમે અહીંથી ચાલ્યા જાઓ.
હું જવા માટે નથી આવ્યો રૂપા.
બચાવો, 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 બાપા!
ઠાકોર, મારે તમને એક વાત કરવી છે.
બોલ ને.
હું તમારા બાળકની માં બનવાની છું ઠાકોર.
શું વાત કરે છે સોન?
હા ઠાકોર.
વાહ, હું બાપ બનવાનો છું, અને એ પણ મારી સોનાના બાળકનો બાપ. એ સોન, અરે આ તો ખુશી થવા જેવી વાત છે.
પણ ઠાકોર, હું એક કુંવારી કન્યા છું, હું માં કેવી રીતે બની શકું?
અરે ગાંડી રે ગાંડી, ખોટી ચિંતા ન કર. અરે મારા મા બાપ તો મને પરણાવવાની ચિંતામાં ને ચિંતામાં બિચારા ઉપર ચાલી ગયા. આજે એમની ઈચ્છા હું પૂરી કરીશ. એ હું તારી સાથે લગ્ન કરીશ.
ઠાકોર.
ઠાકુર નહીં, દુર્જનસિંહ કહે, દુર્જનસિંહ. કોણ જાણે કેમ મારા મા બાપે આવું નઠારું નામ કેમ પાડ્યું હશે? બાકી આ જગતની અંદર મારા જેવો સજ્જન માણસ તો કોઈ જ નથી. એ સોન, હાર છે ને હાર, મારી માએ મને મરતી વખતે આપ્યો હતો અને કહ્યું તું કે બેટા, જે તારી પરણેતર બને એના ગળામાં હાર તારા હાથે જ એને પહેરાવજે. આ હાર આજે મારા હાથે તારા ગળામાં પહેરાવીશ.
ઠાકોર.
ઠાકુર નહીં, દુર્જનસિંહ કહે, દુર્જનસિંહ.
દુર્જનસિંહ.
હા, દુર્જનસિંહ. જોરુભા, આ દુર્જનસિંહ દુલ્હનને કોઈ નિર્જન સ્થળે ફેંકી આવો.
આ હું 2 રૂપિયા આવ્યો.
બસ 2 રૂપિયા જ ખાધું. સાવજ આજે ઘાસ ખાધું.
શું બોલે હર્યા?
તે બોલું જ ને ભાઈ, પેલા તું રોજ પટમાં રૂપિયા નાખતો અને પછી પાના જોતો. આજ પેલા પાના જુએ છે અને પછી રૂપિયા નાખે છે, અને એ પછી 2 રૂપિયા.
મોઢું સંભાળીને વાત કર હરિયા.
લ્યો, સાવજની ત્રાડે આજે બકરી જેવી થઈ ગઈ. મોઢું સંભાળીને બોલ હરિયા. જીવડા, તારે મારામારી કરવી હોય તો મારે નથી રમવું, સમજો?
અરે જીતેલો માલ લઈને હું તને નહીં જવા દઉં હરિયા.
તું કરી કરીને શું કરવાનું? રૂપિયા જીત્યો છું, ચોરી નથી કરી, સમજો?
શું બોલે તું?
જીવન,
ઉભો રે સાલા, આજે તને જીવતો નહીં છોડું.
જીવન, શરમ નથી આવતી?
છોડી દે મને. કોણ છે?
આમ ગામ વચ્ચે તારા જ ભાઈબંધ જોડે મારામારી કરે છે? પ્રભુ જેવા પિતા સાથે પ્રેમના બે શબ્દો બોલવાનો તો ટેમ નથી અને અહીં ધીંગાણું કરે છે.
ધીંગાણું નથી કરતો, એ તો જુગારમાં હારી ગયો છે ને એટલે ગુસ્સે થયો છે.
ગુસ્સો તો બહુ આવ્યો તો, પણ તને જોઈને ઉતરી ગયો.
ચોપ, તમે જુગાર મતે ઊંચા જ નથી આવતા. જીવન, લોકોની થાપણ તારા બાપ પાસે અનામત રહે છે, એની ચોરી તો નથી કરતો ને?
ચોરી?
હે હે, શું કરે છે? ચાલ ઘેર જા.
અરે પટમાં રાણી જેવા રૂપ આવે ને તો ભલભલા રાજા એ ગુલામ થઈ જાય.
હરિયા, લુગડામાં ન સમાતું અજવાળીનું આ રૂપ મારી આંખોમાં વસી ગયું છે.
આ શું બોલે છે તું?
હા, આ પંખીને તો પાળવું જ છે.
અરે ફટ જીવણા, અજવાળી તો તારા બાપુના ભાઈબંધની છોડી, એના ઉપર આવી નજર નાખે છે? તું તો માણસ છે કે જાનવર?
તમારો રામ તો રામ રામ રામ. અરે રણુજાની ગાદીનો વારસ ઓલા મેઘવાળ ચમારની છોકરી જોડે જંગલમાં ગાયો ચરાવે છે.
ગાયો ચરાવે છે?
અરે માત્ર ગાયો ચરાવે છે એટલું જ નહીં, પરંતુ એક શુદ્ર કન્યાના હાથે રાંધેલો ખીચડો પણ ખાય છે. છે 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 છે. અજમલજી, તમારા કુંવરને એવા લાડ ન લડાવો કે વર્ણાશ્રમની મર્યાદા લોપે, ધર્મનો નાશ કરીને અધર્મનું આચરણ કરે. અજમલજી, તમારો કુંવર અધર્મના માર્ગે આચરણ કરે એ પહેલા એને રાજધર્મની શીખ શીખવો, નહીં તો પછી ઘોર ધર્મ ઘોર ધર્મ. લ્યો આવી ગયા રાજકુંવરજી. પૂછો તો એમને ક્યાં હતા અને શું કરતા હતા?
ગાયો ચરાવતો હતો. અમે રાજપૂતો ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ. ગાયોને પાડવી એ અમારો રાજધર્મ છે.
બોલો, બીજું કઈ પૂછવું છે?
તમને પૂછવું એ અમારો અધિકાર છે, અને એ જ અધિકારના દાવે હું તમને પૂછું છું કે તમે એક શુદ્ર છોકરીના હાથે ખીચડો ખાધો હતો?
હા, ખાધો હતો. પછી એ રાંધનાર કે ખવડાવનાર હાથ મારી માતા મીનલ દેવીના હોય કે ડાલીબાઈના, મારે મન તો અન્ન જમાડે તે જ અન્નપૂર્ણા.
લ્યો લ્યો, સાંભળી લો તમારા કુંવરનો જવાબ.
આવો જવાબ તમને વેદશાસ્ત્ર કે પોથીમાના પાનામાં નહીં મળે પુરોહિતજી. એનો ભેદ તો એ જ જાણે કે જેણે શબરીના એઠા બોરને આરોગ્યા હોય.
રામદે બેટા, રામદે.